દોસ્તો, સ્વાગત છે આપનું ફરીથી અમારી ચેનલ પર. દોસ્તો, ચેનલ પર નવા હોય તો અમારી ગુજરાતી ટ્રેન્ડિંગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. મિત્રો, વિશ્વ આરોગ્ય સંસ્થાએ દક્ષિણ પૂર્વ એશિયાના ક્ષેત્રોને દેશને એલર્ટ રહેવા વિનંતી કરી છે. આ ઉપરાંત ઇન્ફ્લુએન્ઝા અને કોવિડ વેરિયન્ટ જે એન વન સહિતના શ્વસન રોગોના વધતા જતા કેસોને ધ્યાનમાં રાખીને લોકોને સુરક્ષિત પગલાં લેવા માટે કહેવામાં આવ્યું છે. Covid variant J N one અનેક દેશોમાં જોવા મળી રહ્યો છે. આ વાયરસને લઈ ડબ્લ્યુએચઓએ તમામ દેશોને સચેત રહેવા માટે કહેવામાં આવ્યું છે. WHO દક્ષિણ પૂર્વ એશિયાના પ્રાદેશિક નિર્દેશક ડોક્ટર પૂનમ ખેત્રપાલ સિંહે એક નિવેદનમાં જણાવ્યું હતું કે કોવિડ નાઇન્ટીન વાયરસ વૈશ્વિક સ્તરે તમામ દેશોમાં વિકસિત થઈ રહ્યો છે, બદલાઈ રહ્યા છે અને બદલાઈ પણ રહ્યો છે અને ફેલાઈ પણ રહ્યો છે. જ્યારે વર્તમાન પુરાવા સૂચવે છે કે જે એન વન દ્વારા ઉત્પન્ન થયેલ વધારાનું આરોગ્ય જોખમ ઓછું છે, ત્યારે અમારે આપણી પ્રતિક્રિયા અનુકૂળ કરવા આ વાયરસને ટ્રેક કરવાનું ચાલુ કરવું જોઈએ. આ માટે દેશોએ મોનિટરિંગ અને સિક્વન્સિંગને મજબૂત બનાવવું જોઈએ અને ડેટા શેરિંગ સુનિશ્ચિત કરવું જોઈએ. ડબ્લ્યુએચઓએ તેના ઝડપી વૈશ્વિક પ્રચાર પછી જે એન વનને એક પ્રકાર તરીકે વર્ગીકૃત કર્યું છે. તાજેતરના અઠવાડિયામાં જે એન વનના ઘણા દેશોમાં નોંધવામાં આવ્યા છે અને વૈશ્વિક સ્તરે તેનો ફેલાવો ઝડપે વધી રહ્યો છે. જે એન દ્વારા ઉદ્ભવતા વધારાના જાહેર આરોગ્ય જોખમને હાલમાં વૈશ્વિક સ્તરે ઓછો અંદાજવામાં આવે છે. રિલીઝમાં કહેવામાં આવ્યું છે કે એવી અટકળો છે કે અન્ય વાયરસ અને બેક્ટેરિયાના ચેપમાં વધારા વચ્ચે આ વેરિયન્ટ શિયાળામાં દેશોમાં કોવિડ નાઇન્ટીન કેસોમાં વધારો કરી શકે છે. તો મિત્રો, આ વિશે તમારું શું કહેવું છે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વીડિયો પસંદ આવે તો વીડિયો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.